સુરત કતાર ગામ ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્સમાં બીજા માળે સવારે ફ્લેશ ફાયરની ઘટના બની હતી જેમાં સાત લોકો દાજ્યા હતા તમામને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા સુરતના ફૂલપાડા વિસ્તારમાં કૃષ્ણા કોમ્પ્લેક્સના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા સાત યુવાનો દાજી ગયા હતા આ તમામને તાત્કાલિક સુમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જોકે ત્યારબાદ તેમને ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે મળતી માહિતી પ્રમાણે બીજો માળ ક્રિષ્ના કોમ્પ્લેક્સ પુલપાડા કે રોડ ખાતે એક પંદર બાય પંદરની રૂમમાં દસ જેટલા યુવાનો દ્વારા કેટરસ માટે જમવાનું બનાવવામાં આવ્યું હતું બે ચૂલા પર આ કામગીરી કરવામાં આવી હતી અને આ રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ હતો દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થઈ ગયો હતો ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ થવાને કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાચી ગયો હતો જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આગના પગલે દાજી ગયા હતા કુલ સાત જેટલા યુવાનો દાજી ગયા હતા ગેસ સિલિન્ડરને બ્લાસ્ટ થવાને કારણે રૂમના દરવાજા અને બારી પણ તૂટી ગયા હતા ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી જોકે ફાયર વિભાગે પહોંચીને તમામ યુવાનોને હોસ્પિટલ ખસેડ્યા હતા હું હરીશભાઈ ગુજર સામાજિક કાર્યકર્તા સુરત છે આજે મારા કુમાર ફૂલપાડા ગામની અંદર અહીંયા ક્રિષ્ના એપાર્ટમેન્ટ છે ત્યાં એક નાનો એવો મેસનો રોજગારી માટે ધંધો ચાલુ કરેલો પરંતુ આ મેસની અંદર કોઈ પરમિશન નથી હોતી એમાં જે ગેસના બાટલા હોય છે એની બી પરમિશન નથી હોતી આવા સમયમાં જ્યારે આગની ઘટના ઘટી એમાં ગંભીર રીતે સાત લોકો દાઝી ગયા આ બેદરકારીને કારણે આજે સુરત મહાનગરપાલિકા હોય ત્યાં એનું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય આ તમામ જવાબદારી આરોગ્ય અધિકારી અને પોલીસ સ્ટેશનની છે